લોકોને જેટલો આશ્ચર્ય ભારતમાં નોટબંધી થઈ ત્યારે થયો હતો, તેનાથી વધારે તો ભારતની T20 world cup 2026ની સ્કોડ જોઈને થયો છે, કારણ કે ભારતના વાઇસ કેપ્ટન શુભમન ગિલને જ વર્લ્ડ કપમાંથી ડ્રોપ કરી દેવામાં આવ્યો છે. આ જોઈને કેટલાક ક્રિકેટ ફેન્સ કહે છે કે
अभी मजा आएगा ना भिड़ो।
તો કેટલાક ક્રિકેટ ફેન્સ આવું પણ કહી રહ્યા છે.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
હવે વિડીયોમાં આગળ વધતા પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. 20 ડિસેમ્બરે ભારતની T20 world કપની સ્કોડની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સૂર્યકુમાર યાદવ કેપ્ટન હશે અને અક્ષર પટેલને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યો છે, જ્યારે અભિષેક શર્મા સાથે તમને sanju samson ઓપનિંગ કરતા જોવા મળશે. કેટલાક ખેલાડીની કિસ્મત ચમકી જાય છે, જેમ કે ishan kishan. ઈશાન કિશને ડોમેસ્ટિક ક્રિકેટમાં જોરદાર પ્રદર્શન કર્યું હતું. તે સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં ઝારખંડ ટીમનો કેપ્ટન હતો અને તેને ઝારખંડ ટીમને ચેમ્પિયન બનાવી હતી, જેથી તેને ભારતની વર્લ્ડ કપની સ્કોડમાં ડાયરેક્ટ એન્ટ્રી મળી ગઈ છે. પરંતુ શુભમન ગિલ માટે વર્લ્ડ કપમાં રમવું એ માત્ર સપનું રહી ગયું છે. તે ઓક્ટોબર મહિનામાં ભારતની T20 ટીમમાં પાછો આવે છે અને તેને વાઇસ કેપ્ટન બનાવી દેવામાં આવે છે, પરંતુ સાઉથ આફ્રિકા સામે એકદમ ખરાબ પ્રદર્શનના લીધે તેને ટીમમાં જગ્યા મળી નથી. આ સાથે જીતેશ શર્માને પણ બહાર કરવામાં આવ્યો છે, જ્યારે રિંકુ સિંહને ફરીવાર મોકો આપવામાં આવ્યો છે. દોસ્તો, ભારતની T20 world cup 2026ની સ્કોડ કેવી લાગી, કોમેન્ટ કરજો.